જીવનને બદલવાની જરૂર નથી, જરૂર છે કેવળ આપણા જીવન પ્રત્યેનો અભિગમ બદલવાની. કોઈ વસ્તુ પામવા માટે તમને કોઈ શક્તિની જરૂરિયાત નથી, પોતાના પર ભરોસો હોય ને એટલું જ પૂરતું છે. ઝાડ તેના ફળથી ઓળખાય છે, સોનું કસોટીથી પરખાય છે, ઘંટની કિંમત તેના રણકારથી અંકાય છે, એવી જ રીતે માણસનું મૂલ્ય સંસ્કારથી મપાય છે. સાચો સંબંધ એ પુસ્તક જેવો હોય છે. પુસ્તક ગમે તેટલું જૂનું થઈ જાય, પણ એ ક્યારેય પોતાના શબ્દો નથી બદલતું. ઘરમાં જ્યાં સુધી મોટા વડીલો હોય ત્યાં સુધી આપણે મોટા થવાની જરૂર નથી. ખબર ભલે ને બધી આપણને પડતી હોય, પણ માન રાખવું એ આપણા સંસ્કાર છે. પહેલાં અને છેલ્લા શ્વાસની વચ્ચે માણસે જે કામ કર્યા હોય તેના પરથી નક્કી થાય કે માણસ મૃત્યુ પછી પણ બીજા કેટલા વર્ષ જીવશે. જો ઈરાદો સારો હોય ને તો નસીબ ક્યારેય ખરાબ નથી હોતું.